આવો, કનેક્ટ થાવ, કનેક્ટ થાવ. મને સમજાતું નથી કે મન કી બાત ઓનલાઈન થઈ શકે. ઓનલાઈન શા માટે ના થઈ શકે? ખરેખર વિચારવા જેવી બાબત એ છે કે દેશમાં બધા જ નેતાઓ ચૂંટણી પ્રચાર ઓનલાઈન કરી નાખે તો જે કરોડો અને ખરબો રૂપિયાનું જે ડીઝલ વપરાય એ વપરાતું બંધ થઈ જાય. આજે પરંતુ આ વાત નથી કરવાની. આજે આપણને ખેડૂતોને ક્યાંથી સારી માહિતી મળી શકે, કેવી માહિતીની ખેડૂતોને જરૂરિયાત છે અને એ માહિતી કેવી રીતે કેવી રીતે કોણ કોણ ખેડૂતોને સારી માહિતી પૂરી પાડે એ બાબતમાં આપણે એક બહુ ખેડૂતનો દીકરો, એક સામાન્ય ખેડૂતનો દીકરો અને બુદ્ધિજીવી છે એનો પરિચય કરાવવાના છે. તો બહુ આપણો સમય નથી લેતા, આપણે એ ભાઈને જ સામે લાવીએ અને પછી ઓળખાણ આપીએ. ખરેખર આજ આપણી સામે મહેશભાઈ શિહોરા છે. એમની ખરેખર એક યુટ્યુબ ચેનલ જોવા જેવી છે. ખેડૂતોને જમીન એ તકલીફ બાબત એમની યુટ્યુબ ચેનલ છે અને આજ નથી લેવો. મહેશભાઈને જ કહીએ કે મહેશભાઈ, તમે જણાવો કે તમારી યુટ્યુબ ચેનલનું નામ કયું છે અને એની ઉપર ખેડૂતોને કેવી. જી મહેશભાઈ, તમારે અનમ્યુટ કરો.
તો ઘણા બધા મહેશભાઈ પ્રશ્નો સોલ્વ થઈ જાય કે જે બાબતમાં સરકારની જે સિસ્ટમ છે એને ખોટી રીતે ખેડૂતોને જે પરેશાન કરે, સરળ ભાષામાં જે માહિતી આપી રહ્યા હો, ખરેખર તો ગુજરાતભરના ખેડૂતો વતી અમારે તમારો આભાર વ્યક્ત કરવો પડે કે આ બધી જ માહિતી કે ઘણી બધી બાબતમાં આપણે વકીલની જરૂરિયાત નથી અને આ બધી જ એક નાની નાની બાબતોને તમે ગોતી અને એ ખેડૂતના દીકરા સુધી પહોંચાડો. ખરેખર ગુજરાતના દરેક ખેડૂતોથી હું તમારો આભાર વ્યક્ત કરું. એટલે ખરેખર મહેશભાઈની જે ચેનલ છે, મહેશભાઈને પણ રિક્વેસ્ટ કરીશ કે કોમેન્ટમાં એ ચેનલની લિંક નાખી દઈએ, જેથી બીજા ખેડૂત મિત્રો પણ આ બધું સમજી શકે. એટલે મહેશભાઈ થોડું એમને સમજાવો કે ઘણી બધી બાબતમાં શું જરૂરિયાત છે અને શું નથી જરૂરિયાત.
JKBHAI, આપણે માનીએ છીએ કે ખેડૂતો પાસે જમીન છે, પણ એ જમીનને લગતી બાબતો જે છે એની કાયદાકીય બાબતો છે, કાયદાકીય બાબતોમાં એ ખેડૂત હેરાન થઈ રહ્યા છે, એ બાબતો છે. ઘણી બધી સરકાર થઈ ગયેલી જમીનો એ બાબતે ખેડૂતો ઘણા હેરાન પરેશાન છે. એ બાબતે આપણે મહેશ પર બહુ વિસ્તારથી આપણે માહિતી આપી રહ્યા છીએ અને આશા છે કે દરેક ખેડૂતોને આ
ખરેખર અત્યારે નેટ પરેશાન કરે. આપણે રાત્રે ફરીથી મહેશભાઈ, રાત્રે આપણે ફરીથી ઓનલાઈન થઈશું અને વધુ ને વધુ યોગ્ય રીતે આપણે માહિતી આપી શકીએ અને ગામડાના ખેડૂતોને પણ આપણે સાથે જોડીશું. રાત્રે નવ વાગ્યાના આપણા કાર્યક્રમ આજથી ચાલુ કરી રહ્યા છીએ કે રાત્રે નવ વાગ્યેથી ખેડૂતોને દિલની વાત જે કાંઈ રજૂ કરવી હોય, ખેડૂત આગેવાનોને જે ન્યૂઝ ચેનલમાં યોગ્ય જ સમય નથી મળતો એને આપણે યોગ્ય નવ વાગ્યા પછી સમય આપીશું અને ખેડૂતોની જનજાગૃતિના કાર્યક્રમ માટેની કોશિશ કરીશું. તો આ જ પ્રકારની આપણે બધી જ ચર્ચાઓ આજથી દરરોજ રાત્રે નવ વાગ્યાથી જ્યાં સુધી ખેડૂતોની દિલની વાત પતે નહીં ત્યાં સુધી આપણો કાર્યક્રમ ચાલુ કરી રહ્યા છીએ, ખેડૂતોની દિલની વાત. તો મહેશભાઈને ફરીથી રિક્વેસ્ટ કરું, કોમેન્ટમાં મહેશભાઈ એમની યુટ્યુબ ચેનલની લિંક નાખી દે, એમના ફેસબુક પેજની લિંક નાખી દે, જેથી ખેડૂતોને કોઈ જ્ઞાન મળી શકે. અને આજે રાત્રે નવ વાગ્યે જે કોઈ ખેડૂત મિત્રો જોડાવા માંગતા હોય એ આપણે પેજ ઉપર જ્યારે પોસ્ટ કરીશું સાંજે આઠ વાગ્યે, એમાં આપણે લિંક આપીશું. જય જવાન, જય કિસાન, જય જગતતાત.